Hello everyone, welcome back to my channel. After such a long time પછી હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આઈ નો, બહુ જ ટાઈમ થઈ ગયો મારો વ્લોગ નહોતો આવ્યો, because છે ને નવરાત્રિ પતી અને પછી થોડા હું મારા પર્સનલ કામમાં બિઝી થઈ ગઈ હતી અને હા, મારા વર્ધનની તબિયત થોડી ઠીક નહોતી અને વાયરલ ઇન્ફેક્શન ને બધું હતું, એટલે મને મૂડ નહોતો આવતો વ્લોગ સ્ટાર્ટ કરવાનો. આજે ફાઇનલી મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં એટલી બધી રીલ ચાલી રહી છે અમારા નરોડાની, જ્યાં નાંદલમાની બહુ જ સરસ સ્થાપના, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એનો મહોત્સવ લાસ્ટ ટુ ડેઝથી ઉજવાઈ રહ્યો છે. આજે ત્રીજો દિવસ છે અને આજે છે ફાઇનલી મંદિરમાં માતાજીના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. એટલે આમ એટલો હરખ થાય છે ખરેખર, એટલું સરસ રીતે આયોજન થયું છે અને બહુ જ મસ્ત આયોજન કરવામાં આવ્યું છે ધૂમધામથી. બહુ જ સરસ, એક આમ ના કહેવાય, નરોડામાં એક ઇતિહાસ રચાઈ ગયો, આટલું સરસ મસ્ત આયોજન કરાયું છે. એટલે એનો ભાગ બનવા માટે અને માતાજીના દર્શન માટે અમે લોકો આજે જઈ રહ્યા છે. અત્યારે ઓલમોસ્ટ સાડા પાંચ છ વાગી ગયા છે અને અમે લોકો જઈએ છીએ, તો ત્યાં જઈને તમને પણ દર્શન કરાવું. અને આખું નરોડા એટલું સરસ સજાઈ દીધું છે ને, એવું ફિલિંગ આવે કે હજુ દિવાળી આવી નથી, પણ અમારા માટે તો દિવાળી આવી જ ગઈ, એટલું મસ્ત સજાયું છે. તો ત્યાં જઈને તમને આખું દર્શન કરાવું, પ્લસ આખું બધું બતાવું અને પહેલા ઘરમાં બધાને મળાવી દઉં. મમ્મી, કેમ છો?
હાય, કેમ છો? બસ મજામાં.
આપણે બહુ ટાઈમ પછી નહીં, મમ્મી બે દિવસથી રોજ મને કે તું વ્લોગ કેમ નહીં શૂટ કરતી, વ્લોગ હા વ્લોગ લે.
હા હા, રોજ યાદ કરાવું એમ.
મેં કીધું હવે આજે ફાઇનલી વ્લોગ લઈએ, આજે બધાને દર્શન બી કરાવીએ. મસ્ત થયું નહીં આપણા માતાજીનું?
બહુ સરસ દર્શન.
હે ને મમ્મી હમણાં થોડી વાર રહીને દર્શન કરવા આવશે.
હા,
અમે, હું, પીનુબેન, હેલો, ચલો જઈએ દર્શન કરવા, હે ને.
હેલો, ચલો.
અને અહીંયા અમારા ગીતાબેન બી આયા છે.
હા,
હેલો, પીનુબેનના ખાસ બેનપણી, Favourite sister છે એમના, ઓલા કાકા બાપાના પોરિયા નહીં.
my favourite sister.
તો અમારા બંને નણંદ સાથે હું ને વર્ધન જઈએ છે, દર્શન કરીને આવીએ, પછી બંપુ આવે પછી જોઈશું આગળ, એમને હજુ લેટ થશે, પણ આપણે મસ્ત દર્શન કરી લઈએ. ચલો, ગામમાં આવી ગયા છે અને અહીંયા ભીડ તમે જોઈ શકો છો, બહુ જ છે.
ચાલો ચાલો.
જમણવાર અહીંયાથી લઈને છે, એક માતાજીનું મંદિર છે, એક આગળ ઓલી બિલ્ડિંગ દેખાય ત્યાં સુધી ત્યાં છે મતલબ માતાજી, પણ આખા લાઈનમાં છેક સુધી આવી રીતે જમણવાર ચાલી રહ્યો છે અત્યારે. કર દે, બેસવું છે તને? ચલો બેસે. લાઈટ ચાલુ થઈ ગઈ છે, મસ્ત લાગી રહ્યું છે. વર્ધન, કેવું લાગે છે?
મસ્ત મસ્ત.
આ આ આ કેમ? ચલો ચલો ચલો.
મોકલો કે જેથી કરી એક બાજુ ભીડ ના થાય.
જો આ છે ને ગાઈઝ, આ પહેલા જૂનું મંદિર હતું, નાનું ડેરું હતું માતાજીનું, જે અહીંયા હતું, પણ એને હવે શિફ્ટ કર્યું છે ત્યાં પાછળ સરસ નવું મંદિર બનાવ્યું છે અને ડેકોરેશન એટલું બ્યુટીફુલ કર્યું છે ને.
લાઉડ સ્પીકર વાળા કરણભાઈને વિનંતી કે કાર્યાલય પાસે આવે. કરણભાઈ અથવા નિશેષભાઈને વિનંતી કે કાર્યાલય પાસે આવે.
તો છે ને હું ને વર્ધન અહીંયા બેઠા છે. વર્ધનને છે ને સ્પીકરના અવાજથી થોડું ઇરિટેશન થઈ રહ્યું છે, because એને ઠીક નથી, શરદી ને એવું બધું છે એટલે. અને પીનુબેન ને એ લોકો થોડા આગા પાછા થયા છે. અમે લોકો અહીંયા શાંતિથી બેઠા છે અને હવે આતિશબાજી જોરદાર ચાલુ થવાની છે, એ નિહાળીશું અમે. અને એટલી સરસ વાઇબ આવી રહી છે અને ખરેખર આમ એવું થાય છે કે અહીંયા બેઠા જ રહીએ, બેઠા જ રહીએ. આમ બહુ જ મનને જાણે શાંતિ મળતી હોય અને જોઈને એટલો આનંદ થાય છે ને, ખરેખર બહુ જ મસ્ત આયોજન કર્યું છે અને બહુ જ સરસ કર્યું છે. અને આમ એવું થાય છે કે આપણે લિટરલી એવું ફીલ થાય કે આપણે ભાગશાળી છીએ કે આટલા સરસ ઉત્સવનો ભાગ બન્યા છે અમે લોકો. નહીં વર્ધન? હે ને? ઓ મા માઉ દીકો.
જય અંબે બેકરી મિત્રોને વિનંતી કે તેમાં ધ્યાન આપવા વિનંતી અને દરેક ભક્તોને વિનંતી બે હાથ જોડીને કે જોઈએ તેટલા પ્રમાણમાં જ લો, ગમે ત્યાં પ્રસાદનો બગાડ ના કરશો.
હવે હું તમને આતિશબાજી બતાવીશ. જમવાનું અમે લોકોએ જમી લીધું છે. એટલું સરસ જમવાનું હતું. માતાજીનો પ્રસાદ ઓબ્વિયસલી બહુ જ મીઠો લાગે. બહુ જ સરસ જમવાનું હતું, જમી લીધું છે. અને ભીડ વધતી જાય છે ધીમે ધીમે. અમે આ અત્યારે આટલી બધી ભીડ નથી, અત્યારે બહુ ભીડ વધી ગઈ છે. અને હવે આતિશબાજી ચાલુ થશે ને એટલે પબ્લિક વધારે જ ઉત્સાહમાં આવી ગઈ છે અને બધા ટોળે ટોળા વળી ગયા છે અહીંયા.
આજુબાજુ પંદર થી વીસ રાઉન્ડના કાઉન્ટર,
હું તમને એકવાર જો નજારો બતાવું.
બેંક ઓફ ઇન્ડિયા.
જો ગાઈઝ, એટલો મસ્ત નજારો લાગી રહ્યો છે અને વર્ધન પડ્યો, વર્ધન પડ્યો. <laughs> અને હવે થોડીક જ વારમાં અહીંયા આતિશબાજી ચાલુ થશે એટલે એ તમને પણ બતાવું.
પ્રસાદનો બગાડ ના થાય ખાસ ધ્યાન આપો. બે હાથ જોડીને વિનંતી, દરેકને વિનંતી, જોઈએ તેટલા પ્રમાણમાં જ લો પ્રસાદ.
અને ભીડ જોઈ લો.
સૌ ભક્તોને
વાહ ભાઈ વાહ. ઘરે આવી ગયા અને આવીને બેઠા ને વાતોચીતો કરી અને બહુ જ એટલે બહુ જ મજા આવી. આ ત્રણ દિવસમાં જે સરસ માતાજીનું કાર્ય થયું છે ને, એ જોઈને મને તો એટલી ખુશી થઈ. અને મને હતું કે હું શોભાયાત્રા એક દિવસ થઈ અને એક દિવસ મંડપ મુહૂર્ત ને બધું થયું અને આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, મને હતું કે હું ત્રણેય દિવસના અલગ અલગ વ્લોગ કરું અને તમને બતાવું, પણ વર્ધનની તબિયત નથી સારી અને ફીવર, અને તમને ખબર જ છે અત્યારે સિઝન કેટલી ખરાબ ચાલી રહી છે, એના લીધે એને બિચારાને ફીવર ને એવું બધું થઈ ગયું હતું. પ્લસ નવરાત્રિના થોડા ઉજાગરા નડ્યા, એટલે આ બધું ભેગું થયું ને એટલે સ્કેડ્યુલ એટલું ગંદી રીતે બગડી ગયું ને એટલે પછી મારો વ્લોગ જ શૂટ ના થયો. અને આઈનો તમે લોકો કમેન્ટ પણ કરતા હતા અને રેગ્યુલર મારા વ્લોગની પણ રાહ જોતા હતા, પણ આ બધા કારણોના લીધે હું વ્લોગ નથી શૂટ કરી શકી. પ્લસ મારા પર્સનલ કામો પણ, હું જેમ રીલને બધું શૂટ કરું છું તો એના લીધે પણ મને ટાઈમ ના રહ્યો ક્યાંક ને ક્યાંક. પણ હવે ડેફિનેટલી મારા જે વ્લોગ છે એ રેગ્યુલર આવશે અને જલ્દી જલ્દી એક સરસ સરપ્રાઈઝ બી તમને મળવાનું છે અને એ વ્લોગ જોવાની તમને પણ મજા આવશે. That's it for the day. બસ હવે રેગ્યુલર વ્લોગ્સ આવશે. હવે છે ને હું રીલ પણ શૂટ કરવા જઈશ કે કંઈ પણ વર્ક કરીશ ને તો ડેફિનેટલી યુટ્યુબમાં હું ફોકસ કરીને અપડેટ રહીશ, કેમ કે મને ઘણા બધા મળે છે અને મોસ્ટલી એવું કહે છે, તું વ્લોગ કેમ નથી મૂકતી, વ્લોગ કેમ નથી મૂકતી? તો હવે ફાઇનલી મારા વ્લોગ આવશે, એની રાહ જોજો તમે. અને કંઈકનું કંઈક વ્લોગમાં પણ હું નવું કરીશ જેથી કરીને તમને પણ જોવાની મજા આવે. સો મળીએ કાલે. કાલે કંઈક સારું એવું કંઈક નવું કરીશ, તો કાલનો વ્લોગ બી તમને જોવાની મજા આવવાની છે. સો સ્ટે ટ્યુન અને that's it for the day. મળીએ કાલે. Bye bye, good night, take care.